જોહાર દોસ્તાર, કહાં કાંઈ આજે આઈને તે આજે આપણે વાત કરવાની હોજી અચ્છેર ને પાહેર વાળી. કિલો હોધી તે બધાને ખબર હોય, પણ અચ્છેર, પાહેર ને હવા હેર ને હેર ને એ કુણા નાય ખબર હોય. તે આજ તુમા આખી દે કે હેર કુણા જુણા. તે કિલોમાંથી અડધા વે ત્યાં એક હેર આખાય. હેર એટલે પાંચસો ગ્રામ. પછી હેરમાંથી અડધા વે, હેરમાંથી અડધા વે ને ત્યાં આખાય અચ્છેર. અચ્છેર એટલે અઢીસો ગ્રામ. ને અચ્છેરમાંથી અડધા વે ને ત્યાં આખાય પાહેર. એટલે પાહેર એટલે એકસો ને પચીસ ગ્રામ. એને તુમા એક હેરમાં પાહેર ઉમેરા, એક હેરમાં પાહેર ઉમેરા તે વે હવા હેર. એટલે હવા હેર એટલે સો ને પચીસ ગ્રામ. એને આપણે પાંચેરની વાત કરીએ કે પાંચ હેર ભેગા વે તાર વે પાંચેર. એટલે પાંચેર એટલે કુલાક વે? અઢી કિલો. ને દસેરની વાત કરું તે દસેર એટલે દસ હેર ભેગા વે તાર વે દસેર. એટલે દસેર એટલે પાંચ કિલો. એમે તુમા એમાંથી બી કંઈ વધારે ખબર વે તે કોમેન્ટ કરજા, નાઈ સમજ પડે તો બી કોમેન્ટ કરજા. જય જોહાર.